દેવોનો દેવ મહાદેવ ભોળિયો નાથ. નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રિયમ નેત્ર જ્વાલા જલમ ચંદ બાલમ વિષમ કંઠ માલા ગલે રુંડ માલમ મીટે સંકટમ મીટે સંકટમ બાટ ઘાટમ વિઘટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગીરા ગોરિંગ અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 અને જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાલ ગંગા કિરીટ જય જય ગિરીશ ગજ એક મહાનટ અખિલ ઈશ રચના પરરોહ જય શંભુ રુદ્ર શિવ જય ગનાદિ કરુણા સમુદ્ર દુરિતાદિ દલન જય વામદેવ દિવ પટ્ટ પરિજિત કામદેવ જય ગરલ કંઠ વિભુ ગહન જોગ ભવ ભર્ગ ભીમ જય તખ્ત ભોગ. એવો મહાદેવ ભોળિયાનાથના ચરિત્રનું જ્યાં ગાન થતું હોય અને આવી પવિત્ર ભૂમિ, અને બિલકુલ સારું લગાડવા માટે હું કાંઈ બજેટ નક્કી કરીને અહીંયા આવ્યો નથી, પણ આજના યુગમાં 21મી સદીમાં આવા કનુઆતા જેવા પવિત્ર ખોળિયાના દર્શન થાય છે ને એ આપણા ભાગ છે ભલા માણસ. મેં તો ફોટામાં ને વિડીયામાં જોયા હતા, પેલો વિડીયા કોલમાં દર્શન કર્યા. મારા મિત્ર ગાંડો માણસ છે થોડોક, એટલે પ્રેમમાં ગાંડો, રૂપસંગભાઈ, ઈ મને ખબર નહીં આવે કાંઈ સારું લગાડવા કહું તો વળી ઓલું થાય, પણ બહુ ભોપા રબારી એટલા માટે ગમે કે એ બાજુ આવે ગાડર લઈને હાંઢિયા લઈને, નાના હતા તે દુણા કુદરતી લાલ ફટકો ને એ બધું યાદ આવે એમ. પછી તો ગીતે આવ્યા લાલ લાલ પાઘડીએ મન મારું મોયું, અને મોયે જ ને સાહેબ, ઈ એની હાલ, ઈ એની સાલ, ઈ એની પાઘડી, ઈ એનું હાલવું સડાપ સડાપ. ભોપા બધાય આમાં ચારણ હોય, ગઢવી રબારી બીજા ત્રીજા બધાય ભલે હોય, એ બધાય સારા જ છે, અદ્ભુત છે બધાય, પણ ભોપા રબારીનો જુવાન હાયલો જાતો હોય લબડુક લબડુક જાતો હોય એવું કોઈ દી મેં ભાળ્યો નથી. આ ગેરંટી છે હો. હા, અને મારા માએ કીધી વાત તમને કહું, ઘણા સમયથી ઘણીવાર મારા માં વાત કરતા હોય, એટલે એ બાજુ ક્યાંય જોયું નહીં એટલે હોય, જમાના પ્રમાણે ક્યાંય એવું થાય તો ખબર નહીં, પણ મારા મા મને એમ કહેતા કે ભોપા રબારીના બેનું દીકરીઓને મેં ડિલિવરી કરતા દવાખાનામાં નથી જોઈ, એ બાજુ તો નથી જોયા અમે. એટલે કેટલા પરમાત્મા અને જોગમાયાની આ ઘરનો ડાયરો એટલે વાત કરું છું. એટલે ટૂંકમાં એ પ્રકૃતિ સાથે રહેવાવાળા માણસો છે, દવાખાનામાં નથી જોયા, અને એ દવાખાનામાં હોય જ નહીં, આમ કોઈ દી ન હોય એમ. કારણ કે વગડાની માલિકો જે જન્મ લે છે ને એ આવા પવિત્ર ખોળિયા જન્મ લે છે ભલા માણસ, એને જન્મ દેવાવાળી જોગમાયાને મારા કરોડો વંદન છે. એટલે પેલી વાર સોફટ કરી દીધી કે હું બજેટ નક્કી કરી નથી આવ્યો, એટલે ઘણા નગર પછી પાસે કે ઘણા તો અટાણે તો શું છે જમાના પ્રમાણે બધા એવા નીકળી પડ્યા છે ને ઘોઘલાઓ, તો એ એમ જ નક્કી કરે કે આ વખાણ કરે. અમે જે છે એનું કરીએ છીએ. અમે મહારાણા પ્રતાપના વખાણ કરીએ, વરસરાજ સોલંકીના કરી, તો કે તમે વખાણ કરો તો નાના ન કરો, હું તારા દાદાના કરવા.
આવો નારાયણભાઈ, અમારા નારાયણભાઈ ને બધા મિત્રો ઠેઠ રાજસ્થાનથી આ બાજુ ફરવા આવ્યા છે ને એમાં અમારા ફામે રોકાણા હતા ને ફરતા ફરતા હાંજે કે પ્રોગ્રામમાં આવવું છે, એટલે એના ઉપર એ જોગમાં એને વાસરો દાદાનો ભુવા હતો, આશીર્વાદ વરહાવે. પધારો માડી, પધારો માડી, પધારો. એટલે એ રીતે મારે વિડીયો કોલમાં રૂપસંગભાઈ દર્શન કર્યા ભુવા હતા ને ભુવા હતા આ બધું ડૂમ ને દેખાડતા હતા આમાં વિડીયો. એ કે જો આવું શિવપુરાણ છે, એ કે તમે આવો પ્રોગ્રામ કરી જાઓ. મેં કીધું તો કરી જાય, લ્યો આટલી જ વારમાં પ્રોગ્રામ નક્કી થયો. આર્ય ભુવા હતા એ કે અહીંયા પ્રોગ્રામ કરવાનો છે. મેં કીધું તો કરવાનો છે. હવે રૂપસંગભાઈને કીધું તો ભુવા હતા કે 6 તારીખ થાય. મેં કીધું ત્યાં તેથી મારે થોડુંક આડાવડું જવાનું છે, થોડુંક આડાવડું. તો કે તો 7 તારીખ. મેં કીધું પાકી હાલો. હા, એટલે જગદંબા અને અહીંયા મહામાયા, જોગમાયા અને વેદ માતા ગાયત્રી, જેને આપણે જે સૂર્યની સીધી ઉપાસનાની જે વાત આવે, ગાયત્રી મંત્રની વાત આવે, એ વેદ માતાની પૂજા. એટલે મૂળ સનાતનનું મૂળ અહીંયા છે. અને અહીંયા રબારી સમાજ છે, ઇતર સમાજ, અમારો મામા ડાયરો ઘણો આવ્યો છે અહીંયા. હા, એ તો હોય જ, આપણા ભેળા જ છે, અમારા સમાજ છે બધાય. અહીંયા કોઈ એવું વરણ ન હોય કે જે અહીંયા આવે અને એના દુઃખ ભાંગીને ભૂકો ન કરે. દાડો વાસરો આ ભૂવો હતો ને માતાજી, એવું બને નહીં. જોગમાયા જે જે આવે ને. અને આજ ભલે 2 વર્ષ પહેલા એનું શરીર શાંત થઈ ગયું હોય, પણ હજી પણ મનસુખ આતાને આમ ધોળી દાઢી મેં તો પહેલી વાર ફોટામાં જોયા, એ પણ કંઈક આમ જોઈતા વાઇબ્રેશન આવે, ધીરા હતા. આ કેવી પરંપરા. અને દેવું હતા, હજી તો 18 વર્ષની ઉંમરના અમુકને ખબર નથી કેમ હાલાય કેમ બોલાય, એને બદલે એ જો આ પ્રોગ્રામ છે તો એની ઉપાસનામાં બેઠા છે. આ પવિત્ર ખોળિયા આ ખોરડે જ થાય સાહેબ. એટલે બહુ રાજી થાઉં, બોલે એ થાય શંકા, આ તમને બધાને અનુભવ છે. અહીંયા મામા ડાયરો અને ઘણા જીવનમાં આપણા પૂરતી પૈસાની જરૂર છે, બહુ જરૂરી છે એવું નથી, પણ ખોટી ભૌતિક દુનિયાની વાહે જે દુનિયા આજે લાગી છે અને એ એવું માને છે કે એમાં જ બધું આવે, ભૌતિક દુનિયામાં આવી જાય બધું. વિજ્ઞાન જરૂરી બહુ છે, વિજ્ઞાનને સારો સદુપયોગ કરીએ તો બહુ સારું થાય છે ને. અત્યારે વિજ્ઞાન જ આપણને આપે છે. તમે જે તમારે વેદ જોતા હોય, ગીતા જોતી હોય, રામાયણ જોતી હોય, સારી વાર્તાઓ, ભજન, આમ કરીને આમ બોલો લખો તો આવી જાય, એ પણ વિજ્ઞાનની જ દેન છે, એને વંદન છે. પણ આ બધું જ સાચું છે. અને ભૌતિક અને પશ્ચિમીકરણ જે ઘરી ગયું છે અત્યારે આપણે ત્યાં બધા યુવાનોમાં, યુવાધનમાં બધે હમણાં જો આપ જાણો છો, પ્રેમાનંદ બાપા બાપુ છે જે ગોકુળ મથુરા, ત્યાં વૃંદાવનમાં ત્યાં એ કંઈક બોલ્યા ને એનો વિવાદ ને ઓલો, એનું કારણ છે કે જાજા બધા ઓલા ઝરખા ભેગા થઈ જાય ને તો હાવજ ને એમ કે અમે હાવજ છીએ, આમાં એવું થાય. અને હાવજે પછી એમ કે ભાઈ વાંધો નહીં, તો મોકો આવશે તેથી જોઈશું, પણ હવે થોડાક દી એ હાવજ થાય છે ભલે થતા, એને હાવજ થવા ઈ રાજી રહી એમ.
એટલે એવું બધું હોય. પણ મારે કેવું છે એટલું જ કે આ બાપા ધારે, આ ભુવાતા ધારે, અહીં બેઠા છે ને કહું તો એને નહીં ગમે, પણ એ ધારે કે આટલા કરોડ ભેળા કરવા છે તો અહીં એવા સેવકો બેઠા મામા ડાયરાથી લઈને સમાજથી લઈને કે કાલે જેટલા કે એટલા કરોડ અહીંયા ભેળા થઈ જાય. પણ એ દેશી કડિયું ને એ એની જટા ને એ એનું ભજન ને એ એનો ડાડો ને એ એની માતાજી, એથી વધારે કાંઈ જોતું નથી. અહીંયા આવીને બધા આનંદ કરો એ જોઈ છે. હા, એટલે એ સાનિધ્યમાં આજે હું અને તમે આવ્યા છીએ. હું પણ અહીંયા મિત્રતાને નાતે અહીંયા રૂપસંગભાઈએ મને વાત કરી, મેં કીધું એ રીતે આવ્યો છું. બેને બહુ સરસ રીતે એમની બધી વંદના કરી. બેનને એકવાર જોરદાર તાળીએથી વધાવો. આપણે મોજ કરવા માટે સારી વાતો. આમ જો ઓકડે ઠાઠ લુંબો જુંબો છે હાવ ડાયરો, થોડી ગરમી છે પણ હવે અહીંયા કુલરની વાહે પડદારી એ કાંઈ નીકળે એવું નહીં હોય ને, નકર એ કાઢી નાખો થોડાક એને જોવામાં હેલું પડે. કાંઈ વાંધો નહીં. આમ ડૂમ આખું ભરાઈ ગયું છે એટલે એનો કાંઈ વાંક નથી. બધું હા સરસ મજાનું થઈ ગયું. માવડીઓ આ બધા પહેરવા જોઈએ પગે લાગવાનું મન થાય. કેવા સરસ જો આમ એ બધા માતાજી જ લાગે બધા. આમાં અમુક માવડીઓ તો એવા બેઠા છે અડીખમ. જો ઓલા જે પાણીપુરી ખાવા વાળીઓ જે છે ને અમુક બેનું બહુ ઈ બેન જુવાન હોય અને આ અમુક વ્રત માડી હોય ને તો ઢીકો મારીને ઈ બેન બિહાર દ્યો. મને કાંઈ એની હારે વાંધો નથી, પણ એ થોડું ઘી ખાતા રહીએ થારું. મારે પાણીપુરી ખાય એનો વાંધો નથી, પણ હા આ બર્ગર ના હવે રાતે 2:30 વાગે પીઝા ખાઈ પચાવવા કોણ, એનો બાપુજી આવે? એ તો સાચી વાત છે કે નહીં? આ તો બાજરાના રોટલા દૂધની તાહળીઓ ને હાડા ડાટીઓ, અને એના દીકરા જો યુદ્ધમાં ઉતરે તો પછી હમલા વીર બાજે હાક ડમરું શિવ શક્તિ ડાક દેવા દાનવા જીમ દોય લાગ્યો મામલો વડલોય બેઠક વજાડી ગણવાર ત્રીજા પોર લગ દરવાર ચૌરંગ ઉડ બાટા જૂટ તેગા જાળ બંગળ ત્રુટ હુબક તોપ તાલે હીક જૂજે કોણ ચાલે જી. એટલે એવા અહીંયા બધા ડાયરો, દેશી ડાયરો બધો છે. આમ મને હમણાં અમારા કાનો ભાઈ કહેતો હતો દ્વારકાથી ગોમતી આ રહી છે. અમારો ડાયરો જે રહ્યો ને આમ દ્વારકામાં બધા અમારો ચારણ સમાજ બધો દ્વારકા બાજુ, એ બધા દ્વારકાના મૂળમાં રહેતા હોય તો શું કે ગોમતિયા રહી છે. હું કામ ખબર, બાપ બાપ છે, આપણો બાપ છે દ્વારકા વાળો, પણ પેલા માનું નામ આવવું જોઈએ. મુદ્દો એ છે એટલે ગોમતિયા એટલે માનું નામ પેલા આવે એમ. કારણ કે અમે ચારણો જન્મથી પક્ષપાતી બની અને ચરણ જનની તણો એક લીધો. એટલું જ નહીં, એક કડી રૂપસંગભાઈ કઈ આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે જેથી ચારણે કંઠથી સુર સેડ્યા. આત્મ અર્પણ તણા અરે પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠથી સુર સેડ્યા. તેથી લાખના લોહીની ધાર અટકાવવા અમે ચારણે આપના લોહી રેડ્યા. દાવાભાઈ આ રણહોર અમારો રાણો રાય બેઠો હોય, સપાખરા બપાખરા ભૂકા કાઢ નાખે એવું છે. એને નાના પ્રોગ્રામ જ બોલાવતા રહેજો. આત્માર્પણ તણા પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠથી સૂર છેડ્યા, તેથી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડ્યા. કહેવાનો અર્થ મારો ઈ છે કે આ મૂળ છે સનાતન માટે. આજે બધુંય દુનિયામાં મળી જાય. હું શરૂઆતમાં એટલા માટે આપને કહું, અહીંયા બધો સરસ રીતે સમજો છો, પછી ગીતો વાર્તાઓ જે મને આવશે એ વાતો આપની આગળ મોજ આવે ત્યાં સુધી આપણે મજા કરવાની છે. પણ આજે ભૌતિક સુખ બહુ જરૂરી છે, એમાં કાંઈ વાંધોય નથી. પણ પોતાના પાસે આપણે આમ જોઈએ ને તો ફિઝિકલી પેલા બહુ કામ કરતા હતા. હું ગુજરાત અહીંયા બધું દેશી ડાયરો એટલે કહી દઉં, શરીરથી બહુ પેલા કામ કરતા હતા, મનને સ્થિર રાખતા હતા. આ ભુવાતા મને આપણા ફરક શું છે? આપણા જેવા જ હાથ પગ વાળ બધું બેઠા ખાય પીએ આનંદ આપણે, પણ કોઈ ન માનતા કે આપણા જેવા છે. આપણા શરીર નથી દોડી શકતા, આપણા મન ધોળે હળિયું કાઢે છે. એને મનને સ્થિર કરી દીધા છે. શરીર ગમે ત્યાં જાય એની સાથે કાંઈ ફરક નથી પડતો. ભલા માણસ, જે યોગ સાધના કહેવામાં આવે, જે શિવ સાથે સીધે સીધું શિવની સાથે જોડાણ થાય, મનની સ્થિરતા આવે ત્યારે યોગ બાજુ દુનિયા આજે વળી છે અને હજી ખૂબ વળશે ત્યારે જ એ જીવી શકશે. નહીંતર હમણાં 35 વર્ષની ઉંમરે આપણે પૂગી જાવ. 60 પૂગી ગયા છે. ગલઢું 60 વર્ષનું ગલઢું કહેવાય. હો ના હતા ત્યાં 40 નીકળી ગયા, ખબર ન રહી. હવે 10 વર્ષમાં 35 વર્ષનું તો ઓહો 35 વર્ષ તો કે આમ તો ખેડૂ પાન કહેવાય. લે, આવું હમણાં થવાનું છે જો આપણે, કારણ કે આપણે મનને શરીરને પડતું મૂકી દીધું. હાવ હાવ પડતું બેઠું જ હોય, જ્યાં બેઠું હોય ત્યાં પડ્યું રહીએ, આડું પડ્યું રહીએ, ગમે ગાડીમાં પડ્યું રહીએ, અને મન જે હળિયું કાઢે, હા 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 હા. સુજાણ હોય તે હાંચવી લેજો, મનના ઘોડાને લગામ નથી, આડાને અવળું આથડા કરે છે, આઠે પોર આરામ નથી. મેં ગીત ભેહું સારતો તેથી લખ્યું, અટાણી યાદ આવ્યું, પહેલી વાર બોલું. સુજાણો હોય તે હાંચવી લેજો, એ હાંચવી લેજો, મનના ઘોડાને લગામ નથી, આડાને અવળું આથડા કરે છે, આઠે પોર આરામ. એના માટે શિવ પાસે જવું પડે. આ શિવની પરંપરા છે. શું કામે? પોતાના થાળમાં એ કોઈ વાનગી પીરહે તો મન બીજાને થાળ જશે. આ મન માખી છે, મનરૂપી માખી છે, એને જરાક સૂટી મૂકજો. મન માખીને જો સૂટી ન મૂકજો, નક માથે કરોળિયાની જાળ હશે. એ જે મન છે એ મનને સ્થિર કરે યોગ સાધના, એ શિવની સાથે તાર, ગાયત્રી મા સાથે વેદ માતા ગાયત્રી, એ પરંપરામાં અહીંયા શિવ પુરાણ, ભોળિયોનાથ મહાદેવ. ભગત બાપુ કહે છે, કોઈ ગયા નહીં કૈલાસ, આ ધરતી માથે કંઈક આગે અસુર થયા, ન્યા તો એકલમલ અવિનાશ, હાવ કોરા ધાકોર કાગડા. અને દાદ બાપુની એક રચના મને યાદ આવે છે.
કે ભોળોનાથ રાજનીતિમાં હોશિયારજી. ઘણાને વિચાર થાય ભોળાનાથ તો ભોળો ને એને રાજનીતિનું શું લેવા દેવા, પણ જોજો કેવી રાજનીતિ એને ફાવે આવડે છે. રાજનીતિમાં હોશિયાર એથી એની સીધી હાલે સરકાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયારજી. કેવી રીતે હોશિયાર ખબર? ઉંદર ગણેશથી, ઉંદર કોનું વાહન? ગણપતિ દાદાનું. ઈ જો ગણપતિનું કયું ન કરે તો શું થાય ખબર? ઉંદર ગણેશથી જરાય અવળો હાલે તો માથે હરફ કરે ફૂંફકારજી. તરત હરફ ફૂંફાડો મારે તો ઉંદર સાનો મનો આવીને બેસી જાય. લ્યો ગણપતિને કે જલ્દી બેસી જાઓ, જ્યાં જાવ ત્યાં કયો ઓર્ડર કરો, કારણ કે ઓલો હરફ ફૂંફાડો મારે નકર ઈ એને મારી નાખે. ઉંદર ગણેશથી જરાક અવળો હાલે તો માથે હરફ કરે ફૂંફકારજી. હરફ થાય જરાય આડાવળો, ઓલો હરફ થાય જો આડાવળો, માથે એને મોર કાર્તિક નો તૈયાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયારજી. તો મોરની બી ખરપને પાછી. અને ગણેશને કાર્તિક બે ગાંઠે નહીં તો એને ભૂતડા ભેળવનારજી. ગણેશ ને કાર્તિક ભોળાનાથનું જરાક તોફાને સડી જાય ને ભોળોનાથને કયું ન કરે તો શું થાય ખબર? ગણેશને કાર્તિક ગાંઠે નહીં તો એને ભૂતડા ભેળવનાર. ભૂતડાને હોપી દે એટલે એને તરત એમ નોખ નોખ તોફાન બોફાન મંડે કરે તો ઓલા ધીરે થઈ જાય. અને ભૂતડા વધારે ભાંગ પી જાય, ઓલા ભૂતડા વધારે ભાંગ પી જાય તો એને પાછો ડારો એ પોતે દેનાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયાર, હોશિયાર. વધારે ભાંગ પી જાય એ ભૂતડા જ કહેવાય. બધું માપમાં સારું લાગે. હા, અને ઘરમાં આ ભોળોનાથ શીખાડે છે, એકાબીજાથી બીતારીએ ને એને વાંધો ન આવે. ઘરમાં હાવ કોઈ કોઈથી ન બીવે ને, હાહુ વહુથી ન બીવે ને, વહુ હાહુથી ન બીવે ને, દીકરાથી ઘરના ન બીવે ને, ઓલા ઓલાથી ન બીવે ને, એમાં તો પછી મહાભારત જ થાય. પણ હા, કોઈથી કોઈ જો હવની મેળે હવ એ હાલે હાલવા માંડે તો કજિયાનો રીએ નહીં પારજી. પણ એકબીજાથી બીતા રેવે ભાઈ, એકબીજાથી બીતા રેવે, એકબીજાથી બીતા રહીએ તો એનો સીધો હાલે સંસાર. ભોળોનાથ રાજનીતિમાં હોશિયારજી.
એવા મહાદેવના ચારિત્રનું ગાન મહાશિવ પુરાણ અહીંયા વંચાતું હોય અને એમાં આજની રઢિયાળી રાતનો આ પ્રોગ્રામ છે. એટલે બસ બુઆતાનું એક જ કહેવું છે, આવો પ્રસાદ લ્યો, તમે શાંતિ, મનને શાંતિ લઈને અહીંથી જાઓ અને થાય એટલું નાના માણસોને મદદ કરો. એટલે મને એક કડી પછી દુહાસનથી શરૂઆત કરું. બોટાદકરની કડી અમારા મેરુભા બાપુ ગાતા.
તોય હુકાણા હાટ પાડોશીના બાળના મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે.
મળ્યું હોય તો આપવાની વાત છે.
અરે દરિયો ખામે કાઢતો ડોળા રે, ઊભા ખામાં મોત ના વોળા, એમાં તોફાને ચડેલ તું કોકનું નાવડું કાંઠે હંકાર તો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે.
મળ્યું હોય તો આપતો જાજે. એટલે માતાજી, વીર વછરાજ અને ભોળિયોનાથ રાજી રહે. ઘણા સમય પહેલા મને કોકે પૂછેલું કે દાદા વાસરાના મઠ જ્યાં આવે ત્યાં છે વીર વછરાજ સોલંકી દાદો વાસરો છે એ બહુ પૂંજાય, એનું કારણ મેં કીધું ગાયુ માતાજી માટે એમણે બલિદાન દીધું છે. એટલે મને કીધું કે ભાઈ ગાયુ માતાજી માટે ગામો ગામ એવા પાળિયા દેખાડો કે ગાયુ માટે કેટલાય કપાણા છે, અને એ વાતે હકીકત તો એ એને પૂજનીય જ છે, એ પાળિયાને વંદન. પણ કે વાસરા દાદા જેટલા કેમ ન પૂંજાય? આ એક પાબુજી રાઠોડ, વછરાજ સોલંકી, આ બધા વધારે એમ કે પૂજાય. મેં કીધું પેલી વાત તો દાદા વાસરો એટલે સીધો શિવનો ગણ છે. હનુમાન રામ રાવણના યુદ્ધમાં રે તારો બજરંગી અવતાર 11મો રુદ્ર જ છે, ઈ એટલે પૂજાય છે. પણ સરળ ભાષામાં જો તમારે સીધું એ રીતે સમજવું હોય તો મેં કીધું દાદા વીર વસરાજને અમારી ચારણ આયે મોકલ્યો તો ભલા માણસ પોખણને પ્રણવેરા તણી રાણા રમિતું મેલ, હવે ધરીને ખાંડાના ખેલ, મારી વેગડ કારણ વાસરા. અમે જેને રસ્તા બતાવ્યા છે ને એ આર પાર ગયા છે. એ વછરાજ સોલંકી આ દેવલ અવાજ કરે અને પોતાને મંગળ વર્તાતા હોય અને પોતે નીકળી જાય, એ દાદો વાસરો છે. એ પણ જાગતો અહીંયા આતા હાકલો કરે અને દેવ એના કામ કરવા એટલા માટે આવે છે કે એના દેવના વાલા હોય આ હતા કે આ મારો વાલો બાળક છે એમ. હા.